બધી મારી નાની બેન છે એવી રીતે જ હું એમને ટ્રીટ કરું છું.
બરાબર.
અને સાથે દીકરીએ સાથ આપ્યો એટલે જ અમે લોકો કરી શકીએ.
3 વર્ષથી લઈને 16 વર્ષ સુધીની દીકરીઓ અમારી સાથે.
નમસ્કાર, હું છું વિક્રમ વકીલ અને આપ જોઈ રહ્યા છો Hotline News. આજે આપણી સાથે એક વિશિષ્ટ મહેમાન છે અને એ એવી અદ્ભુત પ્રવૃત્તિ કરી રહ્યા છે કે તમને જાણીને ગર્વ પણ થશે અને આનંદ પણ થશે. હું આજે સુરતમાં છું અને સુરતના અડાજણ વિસ્તારમાં છું અને મારી સાથે રજનીશભાઈ શાહ છે. રજનીશભાઈ શાહ, એમના પુત્રી અને એમના પત્ની ઘણા વર્ષોથી એક એવી પ્રવૃત્તિ કરી રહ્યા છે કે આપણી છાતી ગજગજ ફૂલે. એમની Ladki Balikashram કરીને એક સંસ્થા છે, જેમનું સંચાલન સંપૂર્ણ રીતે તેઓ કરે છે અને ઘરવિહીન બાળાઓ કે જેમના કોઈ વાલી હોય છતાં પણ જે એફોર્ડ નહીં કરી શકતા હોય તો એમની સંપૂર્ણ જવાબદારી રજનીશભાઈની સંસ્થા ઉપાડે છે, Ladki Balikashram ઉપાડે છે અને એમના ભણતરથી માંડીને લગ્ન સુધીની સંપૂર્ણ જવાબદારી ઉઠાવે છે. અને આ બધી બાળાઓ છે અહીંયા જ રહે છે, આશ્રમમાં જ રહે છે. એમને સવારથી ઉઠીને રાત સુધીની તમામ પ્રવૃત્તિઓ અહીંયા જ થાય છે. કેટલીક બાળાઓને સ્કૂલે જવું હોય તો સ્કૂલે જાય છે, એમને ટ્યુશન માટે પણ વિશિષ્ટ વ્યવસ્થા કરવામાં આવી છે. આ વિશે આપણે વધુ જાણીએ રજનીશભાઈ પાસે. રજનીશભાઈ, આપનું સ્વાગત છે.
નમસ્કાર.
રજનીશભાઈ, આ તમે પ્રવૃત્તિ જે કરો છો કે બાળકોને આટલું બધું સંસ્કાર આપવાની સાથે કેળવણી, એનો આઈડિયા કઈ રીતે આવે, વિચાર કઈ રીતે આવે?
કોરોના સમયમાં મારા મોટા બેન હાર્ટ એટેકથી એક્સપાયર થયા. એમના વિલમાં મારું નામ એમને જાહેર કરેલું કે મારી ફ્લેટ, જ્વેલરી વગેરે જે કંઈ સંપત્તિ છે હું મારા નાના ભાઈને સોંપીને જાઉં છું અને તેનો એ સદુપયોગ કરે. મારા બંને વર્ષો પહેલાં ઓફ થઈ ગયેલા, સંતાનો હતા નહીં, એટલે એકલા એમને 15 વર્ષથી જીવન જીવ્યા. તો એ સંપત્તિ અમને મળી અને એની માટે મેં વિચાર કર્યો કે આપણે કંઈક દાન સારી રીતે કરીને આપણે એને સારા માર્ગે વાળીએ. એટલે અમે અમારા કુળદેવી અંબાજી ખાતે ગયા, ત્યાં અન્ન ક્ષેત્રમાં અમે બધું લખાવ્યું અને તે જ દિવસે મારી દીકરી જે ઉન્નતિ શાહ, એને એવો વિચાર આવ્યો કે પપ્પા, આટલી મોટી ફૈબાની રકમ છે એને આપણે આવી રીતે દાનમાં આપી દઈએ, એના કરતાં આપણે જ કોઈક વિચાર કરીને આપણે સારી પ્રવૃત્તિ કરીએ તો વધારે સારી રીતે આને આપણો ઉપયોગ કરી શકીશું. એ વિચાર મને અને મારા મિસિસને ખૂબ ગમ્યો અને અમે લોકોએ આખો સર્વે કર્યો કે આજે સમાજમાં દીકરીઓ માટે હજી ક્યાંક ક્યાંક ભેદભાવ છે, ક્યાંક ક્યાંક દીકરીઓ અટવાતી હોય છે, મૂંઝાતી હોય છે, આગળ વધવું હોય તો વધી શકતી નથી. તો અમે લોકો એક વિચાર એવો કર્યો કે દીકરીઓ માટે એવી સંસ્થા ખોલીએ કે જેને આગળ વધવું છે, જેને ભણવું છે, જેને કંઈક કરવું છે, એના માટે આપણે એને પૂરેપૂરી તક પૂરી પાડીએ અને એની ફેસિલિટી પૂરી પાડીએ. અને એ વિચારથી મેં, મારા મિસિસ જયશ્રી શાહ અને ઉન્નતિ શાહ, અમે ત્રણેય એક સાથે વિચાર કરીને આ સંસ્થાની શરૂઆત કરી. આજે અમારી સાથે 27 દીકરીઓ છે અને અમે લોકો પણ આ દીકરીઓની સાથે પરિવારની જેમ રહીએ છીએ.
Happy belated Mahashivratri to everyone. Once for Shiva.
અમારે કોઈ અમારું પોતાનું ઘર બીજે છે, અહીંયા અમે સંસ્થા છે, અમારી સંસ્થાની ઓફિસ છે એવું નથી. જે કંઈ છે તે અમારો પરિવાર છે, અમારું આ ઘર છે. અમે બધા સાથે રહીને સરસ રીતે આગળ વધી રહ્યા છીએ અને માતાજીની કૃપા છે કે અત્યારે ખૂબ સારી રીતે દીકરીઓ પ્રગતિ કરી રહી છે.
આજે આપણી સાથે છે ઉન્નતિબેન શાહ. ઉન્નતિબેન, તમારું સ્વાગત છે અને જયશ્રીબેન શાહ, આપનું પણ સ્વાગત છે. જે આપણે આ સંસ્થા વિશે વાત કરીએ છીએ, Ladki Balikashram, અને આપણે હમણાં રજનીશભાઈ સાથે વાત કરી તો એ સંદર્ભે જ એમના પુત્રી છે, એમના પત્ની છે રજનીશભાઈના. અમને મૂળ આઈડિયા સંસ્થા ચાલુ કરવાનો ઉન્નતિબેનનો હતો. ઉન્નતિબેન, તમે આ લગભગ 4 વર્ષ થયા આ સંસ્થા શરૂ કર્યાને, તો હમણાં તમને આ કામથી સંતોષ છે?
ખૂબ આનંદ આવે છે અને એકદમ સંતોષથી આ કાર્ય કરી રહ્યા છીએ, કારણ કે હું પણ એક છોકરી છું અને દીકરીઓની તકલીફ મારાથી વધારે કોઈ ના સમજી શકે, તો બહુ આનંદથી કરી રહ્યા છીએ અને ખૂબ મજા આવે છે.
તમારે તો 26 26 બેનપણીઓને બેન મળી ગયા તમને તો, એવું છે, 27 હવે ગણીએ તો.
બધી મારી નાની બેન છે એવી રીતે જ હું એમને ટ્રીટ કરું છું અને જે જોઈએ, જેમાં એ લોકોને મજા આવે છે, જે વસ્તુને મારે જ્યાં જરૂર પડે ત્યાં એમને હું શીખવાડું છું, એ રીતે હું ટ્રીટમેન્ટ આપું છું.
બરાબર. તમે એમને એજ્યુકેશન ફિલ્ડમાં પણ એમને એજ્યુકેશન આપો છો એટલે?
હા, એજ્યુકેશન આપીએ છીએ અને જ્યાં જેમને દીકરીઓને 10thમાં ઘણી બધી દીકરીઓ છે, જ્યાં એમને તકલીફ પડે છે, ભણવામાં પ્રોબ્લેમ પડે છે, ત્યાં પણ હું હેલ્પ કરું છું, પૂરેપૂરી સોલ્યુશન કાઢું છું એ લોકોને.
જયશ્રીબેન, આ તમે જ્યારે તમારા હસબન્ડ અને દીકરી આ નિર્ણય લીધો ત્યારે તમે સ્વીકારી લીધો હતો કે તમને એમ થતું આટલું મોટું અઘરું ટાસ્ક કઈ રીતે થશે?
Happy belated Mahashivratri to everyone.
ના ના, અમે ત્રણેય સમજી અને વિચારીને જ નક્કી કર્યું કે આપણે આ જ ફિલ્ડમાં જવું છે અને સાથે દીકરીએ સાથ આપ્યો એટલે જ અમે લોકો કરી શક્યા. કારણ કે અમે તો 10 વર્ષ, 15 વર્ષ પછી આગળનું શું? એટલે મારી દીકરીએ સારો સપોર્ટ આપ્યો અને એટલે અમે કરી શક્યા.
આજકાલ તો જયશ્રીબેન, ઘણા કુટુંબોમાં એવું કહે છે કે એક બાળક પછી બીજું બાળક કરવું એટલે બહુ અઘરું છે અને કેવી રીતના સાચવી શકતું બે બાળકો, તો તમે તો 26 27 દીકરીઓ સાચવો, અઘરું નથી લાગતું?
ના ના, જરાય અઘરું નથી લાગતું અને માની જેમ સ્ટ્રીક બી થઉં છું છોકરીઓમાં અને પ્રેમ બી આપીએ છીએ અને છોકરીઓ બી બહુ સરસ છે, સાંભળે છે, સમજે છે અને બધું જ અમારી સાથોસાથ બધું કાર્ય કરે છે દીકરીઓ.
જ્યાં આનંદ છે અને નિષ્ઠા છે તે કામ કોઈ દિવસ અઘરું નહીં લાગે. એ વસ્તુ.
Thank you. હા, thank you.
રજનીશભાઈ, તમે આ જ્યારે સંસ્થાની શરૂઆત કરી લગભગ 2001ના વર્ષમાં, કોરોના કાળે,
નહીં, કોરોના કારણે એ 2021.
2021માં, સોરી, હા, તો એ વખતે શરૂઆતમાં કઈ રીતે બાળાઓ કે દીકરીઓ કઈ રીતે આકાર અહીંયા તમે એને?
અમે લોકો લગભગ લગભગ 150 સંસ્થાઓનો સર્વે કર્યો. પહેલાં તો સંસ્થા કેવી રીતે ચલાવવી એ પણ અમારે શીખવાનું બાકી હતું, અને બીજું કે દીકરીઓ કેવી રીતે મળે, શું છે શું નહીં, કેવી રીતે અમે આ બાબતે આગળ વધીએ, એના માટે અમે ખૂબ સર્વે કર્યો. અને મીનવાઇલ અમે 3 દીકરીઓથી શરૂઆત કરી. એક 3 દીકરીઓ અમારા સંસ્થામાં જોડાવા તૈયાર થઈ. મ્યુનિસિપાલિટી કોર્પોરેશનના ધર્મેશ સરની હેલ્પથી અમને એ 3 દીકરીઓ મળી અને ખૂબ જરૂરિયાત હતી, આગળ વધવું હતું, પણ સાધન સગવડ હતી નહીં. તો એવી ત્રણે ત્રણ દીકરીઓને અમે welcome કર્યું. આજે બી અમારી સાથે જ છે. અને ત્યારથી શરૂઆત કરી તો આજે ધીમે ધીમે ઘણી બધી એનજીઓના કોન્ટેક્ટ કર્યા, ઘણા બધા સામાજિક કાર્યકરોના કોન્ટેક્ટ કર્યા કે કોઈ પણ એરિયામાં કોઈ પણ દીકરી મા બાપ વગરની હોય, કોઈ દીકરી સિંગલ પેરેન્ટવાળી હોય કે કોઈ દીકરી મમ્મી પપ્પાવાળી બી હોય, પણ એને આગળ વધવું છે અને કોઈ કારણસર એમના પાસે સગવડતાનો અભાવ છે, તો અમે એને welcome કરીએ છીએ. અને આજે એમ કરતાં કરતાં 27 દીકરીઓ અમારી સાથે છે. Child welfare committee, police station વગેરે પણ અમને હેલ્પમાં જરૂર પડે ત્યારે ફોન આવે છે કે તમે આ દીકરીને રાખી લો, અને એ પ્રમાણે અમે એમ કરતાં કરતાં આગળ વધીએ છીએ. આજે 3 વર્ષથી લઈને 16 વર્ષ સુધીની દીકરીઓ અમારી સાથે છે.
જી રજનીશભાઈ, આમાં કોઈ ક્રાઇટેરિયા તમે રાખ્યો છે કે કોને અહીંયા એડમિશન આપવું કે નહીં?
હા, ક્રાઇટેરિયામાં એક જ છે કે દીકરી ઘરમાં બગડી ગઈ છે એટલે અહીંયા મૂકી દઈએ આશ્રમમાં, એવી રીતે અમે નથી લેતા. ખરેખર જરૂરિયાત છે તો અમે મોસ્ટ welcome, ભલે એના માટે એવું જરૂરી નથી કે અનાથ જ હોય પણ. અને બીજો ક્રાઇટેરિયા એવો છે કે અમે અહીંયા સનાતન ધર્મનું થોડુંક ધાર્મિક વાતાવરણથી આખું અમે ટ્રીટમેન્ટ આપીએ છીએ, ઘડતર કરીએ છીએ. તો ક્રિશ્ચન અને મુસ્લિમ કોમ્યુનિટી અમે અત્યારે એવોઇડ કરીએ છીએ, કારણ કે એ દીકરીઓનો ભેદભાવ અમને નથી, પણ અમે એક બે વાર રાખીને અમે ચેક કર્યું કે એ લોકો આ માહોલમાં એડજસ્ટ નથી થતા, તો એના માટે થઈને અમે એક એ વિચાર કર્યો. બાકી તો કોઈ પણ દીકરી હોય, કોઈ પણ કાસ્ટ હોય, અમારા માટે અમારા નિયમોમાં અને અમારા જે સેટઅપમાં જો કોઈ દીકરી ઇન્વોલ્વ થવા માગતી હોય તો અમારા માટે welcome છે. કોઈ બી દીકરી હોય, દીકરી એટલે અમારા માટે welcome.
તમે આ સેવાનું કામ શરૂ કર્યું ત્યારે શરૂઆતના તબક્કે ઘણી મુશ્કેલીઓનો સામનો પણ કરવો પડ્યો હશે.
હા,
કેવી કેવી તકલીફો આવી?
મુશ્કેલીમાં તો એવું છે કે દીકરી છે, માનો કે સિંગલ મધર હોય કે પછી સિંગલ ફાધર હોય કે સગાવાલા હોય, કોઈ પણ દીકરીને એકદમ કોઈને સોંપવા માટે અચકાય, કારણ કે હજી અમે તો અજાણ્યા છીએ. તો શરૂઆતમાં અમારી સંસ્થા બી એટલી ફેમસ નહોતી, એટલે એમને એક જ તકલીફ કે ભાઈ આવી રીતે એકદમ જ આ ફેમિલીને અમે દીકરીને સોંપી દઈ, કોણ છે કેવા છે, તો એના માટે અમારે કાઉન્સિલિંગ બહુ કરવું પડે. લગભગ 10 દીકરીના 10 ફેમિલીના કાઉન્સિલિંગ કરીએ ત્યારે એક બે જણા એગ્રી થાય કે ચલો અમે તમારી સંસ્થામાં મૂકીશું. તો એવી રીતે અમને થોડી મુશ્કેલી પડી. અને બીજી તો માતાજીની કૃપાથી કોઈ મુશ્કેલી નથી પડી, પણ દીકરીઓ લાવવા માટે અમારે બહુ દોડવું પડ્યું, બહુ મહેનત કરવી પડી. અમે તો ઈચ્છતા હતા કે વધારેમાં વધારે દીકરીઓ આમાં સમાવિષ્ટ થાય, પણ ઘણા બધા એવા ફેમિલી હતા કે ખરેખર દીકરીને ભણાવી છે, એમને મૂકવી છે, પણ હજી એકદમ વિશ્વાસ નથી મૂકી શકતા, તો એ એક તકલીફ પડી. બાકી જે કંઈ દીકરીઓ છે એમની સાથે અમે ઇઝી સારી રીતે રહીએ છીએ, કોઈ એવી મુશ્કેલી સંસ્થાને પડતી નથી.
Happy belated Mahashivratri to everyone.
અચ્છા, જે દીકરીઓ શરૂઆતમાં નવી Enter થાય છે ત્યારે એમને કોઈક સેટલમેન્ટ એટલે કઈ રીતે એડજસ્ટમેન્ટનું કોઈક થવા પ્રોબ્લેમ થતા હશે, ખૂબ નાની ઉંમર હોય તો?
This one's for Shiva.
શરૂ શરૂમાં થાય છે, પણ મારા મિસિસ અહીંયા જ અમે લોકો રહીએ છીએ, એટલે મારા મિસિસ આ નાના દીકરીઓ છે શરૂઆતમાં રડે બી ખરા, એડજસ્ટ ના થાય, ગુમસુમ બેસી રહે, તો એવી દીકરીઓને સરસ રીતે કેળવીને ધીમે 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 એક ઘરનો માહોલ આપી દે છે. અને આજે નાનામાં નાની દીકરી બી હસી ખુશીથી ખુશહાલ રીતે રહે છે. એટલે એક મા તરીકેની ટ્રીટમેન્ટ જે મળે છે ને મારા મિસિસ જયશ્રીબેન તરફથી, એના કારણે આ માહોલ અમે એવો સરસ બનાવી શક્યા કે આ દીકરીઓને આશ્રમમાં રહેતા હોય એવું ફિલિંગ જ નથી. આ દીકરીઓ પોતાના ઘરમાં રહે છે અને અમારું કોઈ રિસ્ટ્રિક્શન બી નથી. એક દીકરી પોતાના મમ્મી પપ્પા સાથે રહેતી હોય અને જે છૂટથી પોતે જેને કહેવાય ને કે વર્તન રાખતી હોય ને, બસ એવું વર્તન અમે અમારી દીકરીઓને રાખવા દઈએ. તોફાન, મસ્તી, આ તે ફરિયાદ કરવી નાની મોટી, બાકી કોઈ ઝઘડા નહીં, કોઈ તકલીફ નહીં, બધું સરસ રીતે થાય છે અને એની ટ્રીટમેન્ટ થી આ બધું આગળ વધે છે.
તમે 26 દીકરીઓ હમણાં તમારી સાથે છે, બરાબર? તો આટલા બધા દીકરીઓને હું જોઉં છું કે એટલો બધો મોટો એરિયા નથી તમારી પાસે હમણાં, તો એમાં તકલીફ નથી પડતી આજે એને કઈ રીતે સેટ કરવું?
અમારી આ બંગલો અમારો ભાડે છે. આ બંગલાની અંદર એમ 30 દીકરીઓ સુધીની એક કેપેસિટી અમે ધરાવીએ છીએ. તો અત્યારે અમે શું છે કે ઇન્ડિયન આપણી ગાદલા સિસ્ટમ રાખી છે કે દિવસે આપણે હોલ બનાવી શકીએ, રાત્રે એમાં ગાદલા પાથરીને સૂઈ શકાય.
Happy belated Mahashivratri to everyone.
એટલું બધું કન્જેસ્ટેડ તો નથી થતું, પણ ઘણી બધી દીકરીઓને હજી અમારે welcome કરવાની છે.
This one's for Shiva.
એના માટે અમે મારા જે બેનની વસિયત મને મળી એ રકમ અને થોડી ઘણી અમારી પોતાની રકમ જોડી, ઇવન મારા મિસિસે પોતાના દાગીના પણ વેચ્યા અને એ જે કંઈ રકમ છે 2.5 કરોડ રૂપિયાની અમે 2 વીઘા જમીન રાખી અને ત્યાં અમે 200 દીકરીઓ રહી શકે એવો આખો આશ્રમ તૈયાર કરીએ છીએ. અને એ આશ્રમમાં ઘણી બધી ફેસિલિટી તૈયાર કરીએ છીએ, એક આધ્યાત્મિક ટચ આપીએ છીએ. આ લોકો માટે ગાર્ડન છે, પ્લે ગ્રાઉન્ડ છે, પછી રમતગમતના સાધનો છે, રહેવા માટેનું ડબલ ડેકર પલંગ છે સૂવા માટેના. એ બધી સગવડતા સાથે અમે ટૂંક સમયમાં ત્યાં શિફ્ટ થઈ રહ્યા છીએ. અને ત્યાં અત્યારે જે મંદી ચાલે છે એમાં કોઈ પણ મા બાપ પોતાની દીકરીને આગળ ભણાવી ન શકતા હોય તો એવી દીકરીઓ માટે અમે અપીલ શરૂ કરી દીધી છે. તો એ રીતની અમે અત્યારે સગવડ ઊભી કરી. બાકી આ જગ્યામાં 30થી ઉપર અમે રાખી શકીએ તેમ નથી, પણ છતાં અત્યારે સરસ રીતે રહે છે.
જગદીશભાઈ, આ નવો તમે કહો છો, નવી જગ્યા તમે તૈયાર કરી રહ્યા છો, એ સુરતની અંદર સિટીમાં છે?
સુરતની અંદર Puna Kumbhariya canal road, Simala police નાકાથી આગળ, એન્થમ સર્કલથી આગળ હાઈવે ટચ અમારી આ જગ્યા છે. વલથાણ ગ્રામ્ય વિસ્તાર લાગે, પણ સુરત ટચ જ છે. તો ત્યાં અમે 2 વીઘા જમીન લીધી અને ત્યાં અત્યારે આખું વર્ક ચાલી રહ્યું છે, કામકાજ ચાલી રહ્યું છે, આશ્રમ તૈયાર થઈ રહ્યો છે. અત્યારે અમે પાક્કો શેડ તૈયાર કરીએ છીએ અને ધીમે ધીમે અમારું બિલ્ડિંગ પણ તૈયાર થશે. તો એ અત્યારે અમારી તૈયારી થઈ ગઈ છે.
જે આ બાળાઓની જે દીકરીઓ છે એમની દૈનિક કાર્યક્રમ શું હોય છે સવારથી સાંજ સુધીના?
Happy belated everyone. Swans for Shiva.
દૈનિક કાર્યક્રમમાં સવારે 6 વાગે ઉઠવાનું, 1-1.5 કલાક અમે લોકો એમને તૈયાર થવા માટે આપીએ અને પછી અમારો 7:30 વાગે મંત્રોચ્ચાર શરૂ કરીએ. અમે 5 પ્રકારના મંત્રો કરાવીએ છીએ. સનાતન ધર્મના લગભગ બધા દેવી દેવતાઓ આવી જાય. ગાયત્રી મંત્ર છે, નવકાર મંત્ર છે, રાધે કૃષ્ણ સીતારામની ધૂન છે, ઓમ નમઃ શિવાય છે, ઓમ એમ રીમ ક્લીમ ચામુંડાઈ વિચ્ચે નમઃ. આ બધા મંત્રો દ્વારા એ લોકો 15થી 20 મિનિટ ધૂન ચલાવે. પછી અમારી સ્પેશિયલ પ્રાર્થના થાય. પ્રાર્થના કર્યા પછી સેવન ચક્ર અથવા યોગા અથવા એક્સરસાઇઝ, અમારા શિડ્યુલ પ્રમાણે એ લોકો વ્યવસ્થિત મુદ્રાઓ સાથે સેવન ચક્ર કરે છે, યોગા કરે છે. અને પછી 8:30 અમે નાસ્તો કરાવીએ. બોર્નવિટા છે અને ગરમ નાસ્તો છે એ પ્રમાણે. અને પછી 10 વાગે અમારું એજ્યુકેશન શરૂ થાય. અમે લોકો અહીંયા જ ભણાવીએ છીએ, કારણ કે કેટલીક દીકરીઓ આગળ ભણી નથી તો એમનો બેઝ સ્કૂલની અંદર બનવાનો નથી, પ્રાઇમરી બેઝ. તો એના માટે થઈને અમે નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓપન સ્કૂલિંગ એમાં અમે રજિસ્ટર કરીને અમે આ દીકરીઓને અત્યારે અહીંયા જ ટ્યુશન આપીએ છીએ, અહીંયા જ ભણાવીએ છીએ. બધી એક્ઝામ જીવન ભારતી સ્કૂલમાં થાય છે. તો એ પ્રમાણે અત્યારે અમે આગળ વધીએ છીએ અને એમાં ઘણું બધું ઇમ્પ્રુવમેન્ટ અમને જોવા મળ્યું છે. તો એ પ્રમાણે છે.
અચ્છા, આ જે તમે સ્પેશિયલ દિવસો કોઈ હોય છે, ધારો કે 26મી જાન્યુઆરી કે 15મી ઓગસ્ટ, મેં આપણે લાસ્ટ મુલાકાતમાં પણ વાત થયેલી કે ખાસ તમે કંઈક આનો કાર્યક્રમ પણ રાખો છો, એ પ્રવૃત્તિ શું હોય છે?
Happy belated Mahashivratri everyone. Swans for Shiva.
અમારી અમારી દીકરીઓ ડાન્સ, મ્યુઝિક, સિંગિંગ, પછી crafting, drawing, yoga, martial art, આ બધાની અમે સતત ટ્રેનિંગ આપીએ છીએ. અને અમને ગર્વ છે કે અમારી દીકરીઓ આ બધી પ્રવૃત્તિમાં ખૂબ આગળ પડતી છે. એમાં ડાન્સમાં અમારી દીકરીઓ નંબર લઈને આવે છે, નાની મોટી કોમ્પિટિશનોમાં જીતીને આવે છે, સરસ મજાના નાટકમાં ભાગ લે છે, પછી સારી સારી બધી એક્ટિવિટી અમે કરાવીએ છીએ. અને દરેક તહેવાર રાષ્ટ્રીય હોય કે ધાર્મિક હોય, બધા જ અમે ઉજવીએ. ઇવન અમે 25મી ડિસેમ્બરે નાતાલની ઉજવણી પણ વિશિષ્ટ રીતે કરીએ છીએ. અને સનાતન ધર્મના બધા જ તહેવારો દર મહિને એક અનુષ્ઠાન પણ અમે કરીએ દીકરીઓ દ્વારા. એટલે એ પ્રમાણે અમારું ફેસ્ટિવલ જેવો માહોલ રાખીએ છીએ, દીકરીઓને પણ મજા આવે છે. અને ક્યારેક ગૌશાળા છે, ક્યારેક ગાર્ડન છે, ક્યારેક હરવા ફરવાનું છે, ક્યારેક મંદિરો છે, ક્યારેક દેરાસર છે. સતત દીકરીઓને જ્યાં જવું હોય ત્યાં મોટાભાગે અમારા પ્રોગ્રામિંગ હોય છે અને અમે એ રીતે કરીએ છીએ.
બીજું કે તમે આ જે સંસ્થા શરૂ કરી ત્યાં એ વિચાર તમારા દીકરી ઉન્નતિબેનને આવ્યો હતો, બરાબર? તો એ પહેલાં તમે કોઈ દિવસ એવું વિચાર્યું હતું કે તમે આ સમાજ સેવાની આ પ્રવૃત્તિમાં આવશો?
કલ્પના બી નહોતી કરી, સહેજ બી નહીં, કોઈ અનુભવ પણ નહીં. હું પોતે વાસ્તુ કન્સલ્ટન્ટ ને એસ્ટ્રોલોજર છું. મારો વ્યવસાયમાં હું મસ્ત હતો, ખૂબ સ્વિંગમાં મારો વ્યવસાય ચાલતો હતો, એટલે મને ટાઈમનો પણ અભાવ હતો. પણ કોરોનાના લોકડાઉનમાં અમને એવો વિચાર આવ્યો કે આટલા બધા પોલીસ કર્મીઓ રાત દિવસ રોડ ઉપર ઊભા રહીને આ રીતે એ લોકો સમાજ સેવા કરે છે, તો અમે લોકોએ શરૂઆત છાશ આપવાથી કરી. હું ને મારી દીકરી સ્કૂટર ઉપર મોટું પેલું સાધન લઈને છાશ આપવા નીકળી પડતા. દરેક પોલીસ કર્મીઓ હોય કે કોઈ પણ આમ તેમ ફૂટપાથ ઉપર રહેતા લોકોને ફૂડ આપીએ, છાશ આપીએ. એમ કરતાં કરતાં શરૂઆત કરી અને અમને રસ જાગ્યો કે આ પ્રવૃત્તિ તો કરવા જેવી છે, આમાં તો જે આનંદ આવે છે એવો આનંદ વ્યવસાય કરવામાં નથી આવતો. એટલે એમ કરતાં કરતાં અમે આગળ વધ્યા. અને મીનવાઇલ માતાજીને કુદરતને ઈચ્છા હતી તો મારા સિસ્ટર અમને મોટી તક આપીને ગયા અને એ તક ઉન્નતિ ઓળખી બતાવી. મારા મિસિસની રજા મંજૂરી થઈ. એમની એક જ શરત હતી કે આપણે જો આ કામ કરવું હોય તો આપણે દીકરીઓની સાથે રહીને અને એમની સાથે પર્સનલ કેર રાખીને કરવું હોય તો જ હું એગ્રી થઈશ, બાકી માણસો રાખીને આપણે સંસ્થાઓ ચલાવી નથી. એટલે પછી અમે લોકો એગ્રી થયા.
આ તમારો નિર્ણય ખરેખર ખૂબ મોટો કહેવાય કે માણસો રાખીને તો ઘણા બધા લોકો આવી સેવાકીય પ્રવૃત્તિ કરતા હોય છે. પણ તમે આ રજનીશભાઈ, આ ફક્ત સુરત જિલ્લા પૂરતું છે કે બીજા એક બહારગામની પણ બાળાઓ આવ્યા છે અહીંયા?
અમારે આ જગ્યાએ 27 દીકરીઓ જે અત્યારે છે, આમ 26 છે પણ એક દીકરી welcome છે, બરોડાથી આવે છે આજે સાંજે. તો અમારી 8 જિલ્લાની દીકરીઓ છે. સૌરાષ્ટ્રના 4 જિલ્લા પણ અમારે ત્યાં દીકરીઓ છે. જુનાગઢ છે, અમરેલી છે, પછી ભાવનગર છે, અમદાવાદ જિલ્લો છે, સુરત છે, ડાંગ જિલ્લો છે, આ બાજુ ભરૂચ છે. બધેથી દીકરીઓ. અમે મોટાભાગની જેટલી બહારની સંસ્થાઓ છે એનું ઓનલાઈન અમે એ લોકોના કોન્ટેક્ટ રાખીએ છીએ કે અમને કોઈ પણ દીકરી તમારે જો અટવાતી હોય તો અમે લેવા તૈયાર છીએ અને સતત અમારો પ્રચાર ચાલુ રહે છે. એટલે આજે અમારી પાસે 7 જિલ્લાની દીકરીઓ છે. મીનવાઇલ કેટલીક દીકરીઓ છે જે ગુજરાત બહારની પણ છે, જે મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રથી પણ આવે છે, પણ અમારી સાથે એવી રીતે ભળેલી છે કે એ દીકરીઓ ગુજરાતી જ હોય, અમારી પરિવારની જ હોય, અમારા કુટુંબની જ દીકરી હોય, એવી રીતે સરસ રીતે રહે છે.
ખૂબ સરસ વાત કરી રજનીશભાઈ તમે, અને તમે આજે તમારી સંસ્થા વિશેનો આટલું સરસ રીતે ચિતાર આપ્યો અને અમારી સાથે જોડાયા એ બદલ ખૂબ ખૂબ આભાર. Thank you.
આવા પ્રકારના વિડીયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.